આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાંત વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ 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 થઈ કે ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે છ ખેડૂતોએ આપઘાત કર્યા. આ એમના એસઆઈઆર ના નાટકના કારણે, હૃદય રોગના હુમલાના કારણે બે બીએલઓ, બે શિક્ષકોના મૃત્યુ થયા.
મોદી વિરુદ્ધ વિરોધી છો તમે.
એક ખેડૂતોએ આપઘાત કર્યો. આ પરિસ્થિતિ તમે જુઓ. અમારી બહેનો બેઠી છે. ચારસો રૂપિયાનો ગેસનો બાટલો આજે અગિયારસો બારસો એ પહોંચ્યો. એ કોના બાપની દિવાળી? ભણી શકે તમારા બાળકો? પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો? મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો? અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, આ વડનગરના ગરીબ માણસો લાંબા મજૂરી માટે થવું પડે છે. ત્યાંની ફેક્ટરીઓને કારખાનામાં જવું પડે છે. આખી દુનિયામાં ઢંઢેરો પીટ્યો વિકાસનો, પણ વડનગરના તો ઠેકાણા જ નથી. વાત સાચી ખોટી? બોલો, વડનગરનો વિકાસ થયો છે? ખુખારીને બોલો, વડનગરનો વિકાસ થયો છે? નરેન્દ્ર મોદીએ તમારી સાથે દગો કર્યો કે નહીં?
મિત્રો, તમે આ કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો આ વિડીયો સાંભળ્યો ને, આ વિડીયો બાબતે હું આ જીગ્નેશ મેવાણીને કહેવા માંગુ છું કે એલા વડગામની જનતાને પણ નહોતી ખબર કે આ વડગામની ધરતી પર ભારત ભૂમિનો ફાંકોડી, વામપંથી, અર્બન નક્સલી, સનાતન હિન્દુ ધર્મ વિરોધી અને આ રાષ્ટ્ર વિરોધી તારા જેવો આ ધારાસભ્ય પેદા થશે. એલા જીગા, તારી જેવા નેતાઓએ આ આખી આખી કોંગ્રેસને પતાવી દીધી. તારી જેવા નેતાઓના કારણે, તારી જેવી વિચારધારા ધરાવનાર નેતાઓના કારણે આ આખી આખી કોંગ્રેસ પાર્ટી આ દેશમાંથી સાફ થઈ રહી છે. કારણ કે તારી જેવા જ લોકો કોંગ્રેસની અંદર ઠાંસી ઠાંસીને ભર્યા છે. આ જીગ્નેશ મેવાણીએ પોતાના ભાષણમાં આપણા દેશના વડાપ્રધાન, આપણા ગુજરાતનું ગૌરવ એવા નરેન્દ્ર મોદી સાહેબ વિશે જે ટીકા ટિપ્પણી કરી છે એ એકદમ વખોડવા લાયક છે. એકદમ જીગ્નેશ મેવાણી માટે આ શરમજનક બાબત કહી શકાય. આમ પણ આ કોંગ્રેસ અને આ કોંગ્રેસના નેતાઓના સંસ્કાર જ આવા રહ્યા છે. આ સંસ્કારહીન માણસો છે. આ પહેલી વાર નથી, અગાઉ પણ આ કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓએ મોદીજીને ગાળો આપી છે, મોદીજી વિશે આવી અલગ અલગ ટીકા ટિપ્પણીઓ કરી છે. અરે એ વાત તો છોડો, આ કોંગ્રેસ અને વિપક્ષના નેતાઓએ મોદીજીના સ્વર્ગસ્થ માતાને પણ ગાળો આપી છે. આ છે કોંગ્રેસ પાર્ટીના અસલી સંસ્કાર, આ છે કોંગ્રેસ પાર્ટીનો અસલી ચહેરો ને તેમની માનસિકતા. અને ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના યુવાનોએ આ જીગ્નેશ મેવાણીએ મોદી સાહેબ વિશે જે ટીકા ટિપ્પણી કરી છે એમનો પૂરજોશથી વિરોધ પણ કરવો છે. અને આ જીગ્નેશ મેવાણી જે ખેડૂતોની વાત કરી રહી છે, એલા જીગા, તારે કે તારી કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતો બાબત તો કઈ બોલવું જ ના જોઈએ. કારણ કે કોંગ્રેસના રાજમાં આ ગુજરાતના ખેડૂતોએ જે મુશ્કેલી વેઠી છે એ ખેડૂતોને ખબર છે. કોંગ્રેસના રાજમાં ગુજરાતના ખેડૂતોને માંડ એક થી બે કલાક વીજળી મળતી હતી.
પોણા ગુજરાતના ખેડૂતો એ વર્ષમાં માંડ એકાદ પાક ખેંચી ખેંચીને લઈ શકતા હતા. આ હતું કોંગ્રેસના રાજમાં. અને અત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ નરેન્દ્ર મોદી સાહેબનું એક વિઝન હતું કે મારા ગુજરાતના ખેડૂતો માટે જે પણ કંઈ કરવું પડશે એ હું કરીશ, પણ આ મારા ગુજરાતના ખેડૂતોને હું જે આ કોંગ્રેસના રાજમાં જે મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીઓમાંથી બહાર જરૂરથી લાવીશ. અત્યારે આપણા ગુજરાતના ખેડૂતોને દસ થી બાર કલાક વીજળી મળી રહી છે. આ ગુજરાતના ખેડૂતો વર્ષમાં ત્રણ ત્રણ પાક લઈ રહ્યા છે. આ છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખેડૂતો જે રીતે ધીરે ધીરે કરતા સમૃદ્ધ બની રહ્યા છે. આ છે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન. અને આ કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ ખેડૂત ખેડૂત કરીને ખેડૂતોના ખંભે બંદૂક ફોડીને ખેડૂતોના નામે રાજનીતિ કરવા માંગે છે. અને બીજી વાત મહત્વની, આ જીગ્નેશ મેવાણીએ એસઆઈઆર બાબતે એક વાત કીધી વિડીયોમાં. હવે આ મૂળ વાત એવી છે કે એસઆઈઆર ના કારણે કોંગ્રેસે જે પોતાના રાજમાં બાંગ્લાદેશીઓને મત માટે થઈને જે જે જગ્યાએ વસાવ્યા હતા એ હવે એસઆઈઆર ના કારણે એ બાંગ્લાદેશીઓને પણ આ દેશ છોડવાની નોબત આવી શકે એમ છે. એટલે આ કોંગ્રેસના નેતાઓના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. એટલે આખી કોંગ્રેસ પાર્ટી આ એસઆઈઆર નો વિરોધ કરી રહી છે, કારણ કે મોટા ભાગની એની વોટ બેંક તૂટી જવાની છે અને આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ કદાચ ઝીરો પણ થઈ જશે. આ બીક, આ ડરના કારણે એસઆઈઆર નો વિરોધ થઈ રહ્યો છે. બીજી વાત, આ જીગ્નેશ મેવાણીએ બાટલા બાબતે કીધી, ગેસના બાટલા બાબતે. એલા જીગા, કોંગ્રેસના રાજમાં તો ગેસના બાટલા જ નહોતા મળતા, ભાવની ક્યાં કરે તું ભાઈ? મોટી મોટી લાઈનોમાં સવારથી લઈને સાંજ સુધી ઉભા રહેતા ત્યારે ગેસનો બાટલો તો માંડ મળતો. અને કોંગ્રેસના રાજમાં આ મારી ગામડાની માતા બહેનોએ જે ઇનામ આપ્યું હતું, ઓલી ફૂંકણી કે છાણા અને લાકડા લાવી અને ચૂલો સળગાવો અને પછી એના ઉપર રાંધો, તાપ ઓછો થતો જાય અને ફૂંકણી મારતા જાઓ અને રાંધતા જાઓ. આવી હાલત હતી કોંગ્રેસમાં રાજમાં મારા ગામડાની માતા અને બહેનોની. અને કોંગ્રેસ પાછી ગેસના બાટલાની વાત કરી રહી છે. એટલે શરમ જેવું કઈ છે કે નહીં? સારું છે કોંગ્રેસ સૌ, તમારામાં શરમ નથી, નકર જતા વાર ના લાગે. આ નરેન્દ્ર મોદી સાહેબે ગામડે ગામડે ઘરે ઘરે એ માતાઓ બહેનોને ગેસના ચૂલાઓ અને ગેસ કનેક્શન અપાવી અપાવીને એ જે ફૂંકણી મારવાથી કારણે જે ગુજરાતની માતા બહેનોના આંખોને જે તકલીફ થતી હતી એ તકલીફ નરેન્દ્ર મોદી સાહેબે બંધ કરાવી છે. આ છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ. અને બીજી વાત, આ વામપંથી, અર્બન નક્સલી, સનાતન હિન્દુ ધર્મ વિરોધી, આ રાષ્ટ્ર વિરોધી એવા આ જીગ્નેશ મેવાણીએ એ વાત કરી કે વડનગરની અંદર કોઈ વિકાસ નથી થયો, વડનગરના લોકોને કમાવવા માટે બહાર જવું પડે છે. હા, અમુક લોકો હશે એમને એ લોકો બહાર ગયા છે, પણ આ જીગ્નેશ મેવાણી એ ભૂલી ગયો કે ગુજરાત આખા દેશમાં સૌથી વધારે ફેક્ટરીઓ ધરાવતું રાજ્ય છે. ભણેલ ગણેલ પોતાની જાતને ડિગ્રી ધારક ગણાવનાર આ જીગ્નેશ મેવાણીએ ગૂગલ સર્ચ કરીને એ પણ જોઈ લેવું જોઈએ કે આ ગુજરાતની અંદર કેટલી બધી ફેક્ટરીઓ છે. તો તો અમે ભાવનગરના છીએ, સુરત અહીંયા આવ્યા તો અમારા ત્યાં વિકાસ ના થયો એટલે આવ્યા. ત્યાં પણ ભાવનગરમાં પણ ઘણી જગ્યાએ અમુક ફેક્ટરીઓ છે, રાજકોટમાં ફેક્ટરીઓ છે, આમ વડોદરામાં ફેક્ટરીઓ છે. તો પોતાના કામ ધંધા માટે તેને લોકો બહાર જતા હોય છે. તારે કેવું એવું કે બધાએ ત્યાં ત્યાં જ રહેવાનું? જરાક શરમ જેવું હોય તો હજી પાછા વળી જાઓ, હજી સમય છે. બાકી આવી ખોટી ફાંકા ફોજદારી કરીને તમે આ ગુજરાતની જનતાને, ખેડૂતોને, યુવાનોને અમુક સમય સુધી તમે મૂર્ખ બનાવી શકશો, પરંતુ લાંબા ગાળે આ બધું તમારું ચાલવાનું નથી. સત્ય તો આમ પણ ગુજરાતની જનતાને ખબર જ છે કોંગ્રેસનું, એટલે તો આટલા વર્ષથી તમને સત્તામાંથી દૂર રાખ્યા છે. અને પાછો આ વિકાસની વાતો કરી રહ્યો છે જીગ્નેશ મેવાણી કે ભારતીય જનતા પાર્ટીમાં રાજમાં કઈ વિકાસ નથી થયો. વિકાસ પણ થયો છે, પરંતુ કોંગ્રેસના રાજની જેમ કોંગ્રેસે જે રીતે પોતાના રાજમાં લતીફ જેવા દારૂના બુટલેગરોને મોટા કર્યા, લતીફ જેવા ગુંડાઓને મોટા કર્યા, કોંગ્રેસના રાજમાં જગન્નાથ ભગવાનની રથયાત્રાઓમાં જે ગુંડાઓ મોકલી મોકલીને હુલ્લડો મચાવતા હતા, આવા લોકોને કોંગ્રેસના રાજમાં આશરો મળી રહેતો હતો. કોંગ્રેસે ગુજરાતને આ બધું આપ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીની સરકારે આ બધાનો ખાત્મો કરી નાખ્યો. વાર અમદાવાદની અંદર કોંગ્રેસના રાજમાં વારંવાર કર્ફ્યુ લાગતા હતા. અત્યારે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ગુજરાતમાં, કર્ફ્યુ શું કહેવાય એ પચીસ વર્ષ સુધીના લોકોને ખબર પણ નહીં હોય કે કર્ફ્યુ શું કહેવાય. આ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર વિકાસ કર્યો છે. અને આ જીગ્નેશ મેવાણીને એટલી નથી ખબર કે આ ગુજરાત જે આપણું વિકસિત ગુજરાત છે એ આખા દેશનું રોલ મોડલ મોડલ છે. આખા દેશની અંદર ગુજરાતનો ખૂબ મોટો સિંહ ફાળો રહેલો છે. અને આ ગુજરાત આખા દેશમાં નહીં પરંતુ આખા દુનિયાની અંદર એ વિકસિત મોડલ તરીકે આપણું આ ગુજરાત વખણાય છે. એ પણ આ નરેન્દ્ર મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટી અને આ ગુજરાતના વહાલા જે મતદારો છે કે જેમને ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ રાખીને એમને સતત ત્રીસ વર્ષથી સત્તાનું સુકાન સોંપેલું છે, એ મતદારોના કારણે, એ ભારતીય જનતા પાર્ટીના કારણે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના કારણે આખી દુનિયાની અંદર આ ગુજરાતનું નામ સૌથી વધારે ગૌરવપૂર્વક ગૌરવપૂર્વક લેવામાં આવી રહ્યું છે. આ છે આ ગુજરાત મોડલ. અને આ કોંગ્રેસિયાઓને તો બસ ખાલી ફાંકા ફોજદારી જ કરવી છે, એના સિવાય ગુજરાતની જનતા, યુવાનો કે ખેડૂતોની લાગણીઓ સાથે, તેમના જે એમની ભાવનાઓ છે તેની સાથે કંઈ લાગતું ઓળખતું નથી. આ વાત પણ સો એ સો ટકા સાચી છે અને ગુજરાતની જનતા આ વાત સમજી ગઈ છે. એટલે જ તમે લોકો ત્રીસ વર્ષથી સત્તાની બહાર છો, પરંતુ તમે પાછા નવા રૂપરંગ, નવા મુખોટાઓ પહેરીને, નવા ખોટા મુદ્દાઓ લઈને તમે આ ગુજરાતની જનતાને ભ્રમિત કરવા માટે થઈને, આ ગુજરાતના ખેડૂતોને ભ્રમિત કરવા માટે થઈને, આ ગુજરાતના યુવાનોને ભ્રમિત કરવા માટે થઈને તમે અત્યારે નીકળી પડ્યા છો. પરંતુ તમારું આ નાટક બહુ લાંબો સમય સુધી ચાલવાનું નથી. બસ થોડા જ દિવસો છે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો બેનો સફાયો થવાનો છે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ હર વર્ષની જેમ, હર ચૂંટણીની જેમ ફરીવાર એકવાર પૂરજોશથી ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવાનું છે. મિત્રો, હજી સુધી તમે આ પેજને ફોલો ના કર્યું હોય તો આ પેજને ફોલો કરી લેજો અને સાથોસાથ આ વિડીયોને શેર પણ કરી દેજો. જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.